લોકોના આરોગ્ય પર ગંભીર ખતરો. એનઆરઆઈઓના બગુમરામાં પાંચ વર્ષથી ગંદકીના ઢગ, તૂટેલી ગટરથી બે હજાર રહીશોનું જીવન નરકાગાર.
પલસાણા તાલુકાનું બગુમરા ગામ, જે એક સમય માટે વિદેશમાં વસતા સમૃદ્ધ રહેવાસીઓને કારણે એનઆરઆઈઓનું ગામ તરીકેની ઓળખ ધરાવતું હતું, તેની દશા અને દિશા જાણે બદલાઈ ગઈ છે. ગામની સીમમાં રેસિડેન્શિયલ પ્રોજેક્ટનો ઘસારો વધ્યો, પરંતુ તેની સાથે જ ગંદકી અને પાયાની સુવિધાઓના અભાવે સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. બગુમરા ગામની સીમાને અડીને આવેલ હલધરુ પાટિયા પાસેનો મુખ્ય માર્ગ કચરાના ઢગથી ખદબદે છે. ચોંકાવનારી વાત એ છે કે આ કચરો છેલ્લા પાંચ વર્ષથી નિયમિતપણે અહીં ઠાલવવામાં આવી રહ્યો છે. કચરાના ઢગલામાં ભટકતી ગાયો પ્લાસ્ટિક ખાતી હોવાના હૃદયદ્રાવક દ્રશ્યો સામાન્ય બન્યા છે. કચરાનો વૈજ્ઞાનિક નિકાલ કરવાને બદલે તેને વારંવાર સળગાવી દેવાતા વાતાવરણમાં ઝેરી ધુમાડો ફેલાય છે, જેનાથી લોકોના આરોગ્ય પર ગંભીર ખતરો ઊભો થયો છે. પંચાયતની નિષ્ક્રિયતાથી કંટાળીને હવે રહીશોએ સત્વરે ઉકેલ નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. જનહિતમાં જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તાત્કાલિક હસ્તક્ષેપ જરૂરી છે. રોડ પર સતત વહી રહેલા ગંદા પાણીના લીધે રોગચાળો વકરવાનો ભય. પીપીએલ લાઇનમાં ગટર પાણી સુવિધા ઉપલબ્ધ છે કે બધું નોટનો કમાલ? એના કારણે ગટર ઉભરાતું પાણી કોના આશીર્વાદથી પીઈપીએલ લાઇનમાં છોડવામાં આવે છે તે એક મુખ્ય સવાલ છે. જોડવા ગામ પાસે ચાલી રહેલા રોડના બેદરકારી ભર્યા ખોદકામને કારણે મુખ્ય ભૂગર્ભ ગટર તૂટી ગઈ છે. આનાથી બગુમરા સીમમાં આવેલ સોસાયટીઓના બે હજારથી વધુ ફ્લેટના રહીશોનું જીવન નરકાગાર બની ગયું છે. ગંદા પાણીના નિકાલની સમસ્યાથી સ્થાનિકોમાં ભારે રોષ છે. પંચાયતના ઓરમાયા વર્તનથી રહીશોમાં રોષ અને સ્થાનિક રહીશોએ તૂટેલી ગટર અને ગંદકી મુદ્દે ગ્રામ પંચાયતમાં વારંવાર રજૂઆતો કરી હોવા છતાં પણ ઉકેલ આવ્યો નથી. ઉપરાંત પંચાયત પર ગામની બહારની પરપ્રાંતીય સોસાયટીના રહીશો સાથે પાયાની સુવિધા આપવામાં ઓરમાયું વર્તન કરવાનો પણ આક્ષેપ કરાયો છે.
સુરત જિલ્લામાં છેલ્લા આઠ થી દસ દિવસ થઈ ગયા છે, જે પ્રમાણે કહી શકાય તો ગંદકીનું સામ્રાજ્ય, સાથે સાથે કહી શકાય તો બગુમરા એનઆરઆઈ નું ગામ કહેવાય, કારણ કે એનઆરઆઈઓ બગુમરા ગામમાં વસતા હોય, પરંતુ એ જ ગ્રામ પંચાયતમાં લાગતું આ એવું મોટકડું ગામ, જે પ્રમાણે જોઈ શકો છો, સીધા દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશું કે આ જે બગુમરા ગામમાં લાગતું બંસી પાર્ક તરફ જતો આ જે મુખ્ય માર્ગ છે તેનો હાલત તમે જોઈ રહ્યા છો, કારણ કે જે પ્રમાણેની દશા છે તે તમે ચોક્કસપણે કેમેરામેનને વિનંતી કરીશ કે બતાવવાનો પ્રયત્ન કરીશ કે જે પ્રમાણે આ હુંડી દેખાઈ રહી છે, આ કહી શકાય તો પીપીએલ એટલે કે મિલોની અંદરથી જે પ્રમાણે આજે વેસ્ટેજ જે પાણી આવતું હોય તે છોડવામાં આવે તે પીપીએલ ની આ કુંડી કહી શકાય. પરંતુ પીપીએલ ની કુંડીમાં સાથોસાથ આ સાથે જોઈ શકાય બંસી પાર્કનો જે મુખ્ય માર્ગ છે, અહીંયાથી લોકો પસાર થાય છે. પંદરસો થી બે હજારની વસ્તી છે.
પરપ્રાંતિયો મકાન લઈને રહે છે, કહી શકાય તો ભાડૂત પણ હોય, પોતરાનું કરીએ તો મિલોમાં જઈને ચલાવતું હોય. પરંતુ આજે પાણીના દ્રશ્યો તમને બતાવીશ. એક અહીંયા પાઇપલાઇન છે, તેની અંદરથી આ પાણી જઈ રહ્યું છે. આ પાણી ક્યાં જાય છે કોઈ નિકાલ નથી, કારણ કે જે પ્રમાણે રહીશો હેરાન થઈ ગયા છે, ક્યાંક ને ક્યાંક કહી શકાય તો શંકાસ્પદ લાગી રહ્યું છે. એક તમને બીજી પણ વાત કરીએ કે આ જે કુંડી જે પ્રમાણે જોઈ શકો છો, હાલ સુધી આ રોડ ખોદાયો ત્યાં સુધી આ કુંડી નહીં હતી. તાત્કાલિક અર્થે આ કુંડીને મોટી કરવામાં આવી, પરંતુ એક સવાલ એવો ઉઠી રહ્યો કે આ જે ગટર લાઈન જે પ્રમાણે ઉભરાઈ રહી છે, શું કામ ઉભરાઈ છે? બિલ્ડરો પોતાના મકાન દુકાન વેચીને અહીંયાથી રફુચક્કર થઈ ગયા. તો બીજી તરફ વાત કરીએ કે આજે કુંડી છે તેની અંદર છેલ્લા આઠ દિવસથી ગંદકીનું જે પાણી છે, જે ગંદકીનું પાણી આવી રહ્યું છે, સાથોસાથ ગંદકીથી લઈને રોગચાળો ફેલાઈ રહ્યો છે. પરંતુ પંચાયત દ્વારા ક્યાંક ને ક્યાંક આની કામગીરી કરવામાં આવે તો સાથોસાથ કહી શકાય બિલ્ડરો અહીંયા ક્યાં ખોવાઈ ગયા? સ્થાનિકો જે છે તે હાલ હેરાન થઈ રહ્યા છે. પરંતુ જે પ્રમાણે વાત કરીએ, હાલ સીધા તમને કુંડીના દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશું. જે પ્રમાણે કુંડી ઉભરાઈ રહી છે, ગાયો જે છે તે પણ બીમાર પડે ક્યાંક ને ક્યાંક, તેવા પણ દ્રશ્યો સામે આવી રહ્યા છે. મુખ્ય સવાલ એવો છે કે આજે પીપીએલ ની જે કુંડી છે તેની અંદરથી આ લોકોને કહી શકાય તો રહીશોનું, અહીંયાનું સ્થાનિકોનું કહેવું હતું કે છેલ્લા પાંચ દિવસથી જે છે આની લાઈન નહીં મળતી હતી. અત્યારે બે દિવસ થઈ ગયા, સતત પાણી વહી રહ્યું છે ગંદકીનું, પરંતુ આની કેમ લાઈન નથી મળે તે એક મુખ્ય સવાલ ઉઠી રહ્યો છે. જે પ્રમાણે સીધા તમને દ્રશ્ય બતાવવાનો પ્રયાસ, આ કુંડી છે તેની અંદર ક્યાંક ને ક્યાંક પીપીએલમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. કઈ રીતના પાણી છોડવામાં આવી રહ્યું છે તે એક મુખ્ય સવાલ છે, કારણ કે પીપીએલ પોલ્યુશન વિભાગ આની કઈ રીતના પરવાનગી આપી હોય તે એક મુખ્ય સવાલ ઉઠી રહ્યો છે. હવે વાત કરીએ આનો નિકાલ ક્યારે આવશે, પરંતુ પંચાયત જે છે ક્યાંક ને ક્યાંક જેસીબી ચલાવી હોય તો સળિયા નાયકો તે પણ કામગીરી કરે છે. રહીશો હેરાન છે, આનો ક્યારે નિકાલ આવશે, આ પાણી ક્યાં જાય છે, આની ચેમ્બર કેમ નથી મળતી તે એક મુખ્ય સવાલ ઉઠી રહ્યો છે. આઠ દિવસથી પંચાયત જે છે ડોલકા લઈને અહીંયા દોડી રહી છે તેવું પણ સ્થાનિકોનું કહેવું છે, પરંતુ આની કામગીરી કેમ નથી થતી તે એક મુખ્ય સવાલ છે. અને જે પ્રમાણે પીપીએલ ની વાત કરી તો પીપીએલ ની અંદર જે પ્રમાણે ખાડો ખોદાઈ રહ્યો છે અને આ જે કુંડી છે તેની અંદર પાણી છોડવામાં આવી રહ્યું છે, હવે આનો ક્યારે નિકાલ આવશે, સમગ્ર કૌભાંડ શું છે તે સામે નથી આવી રહ્યું. બિલ્ડરો જે છે તે ફરાર છે, ક્યાંક ને ક્યાંક એક કે બે બિલ્ડર છે તે અહીંયા આવ્યા નહીં આવ્યા. જે તે સમયે જેને આની કામગીરી કરી હતી બે હજાર સોળ અને સત્તર ની અંદર, હાલની તારીખમાં કુંડી ઉભરાઈ રહી છે. ગંદકીનું સામ્રાજ્ય બંસી પાર્કમાં છે. એનઆરઆઈ ની સિટી કહેવાતી બગુમરા ગ્રામ પંચાયત તેની અંદર આવતું આ ગામડું છે, તે એનઆરઆઈ સિટીની અંદર આ પ્રમાણે કહી શકાય તો ગંદકીનું સામ્રાજ્ય ક્યારે આનો નિકાલ કરશે, ક્યારે આને શુદ્ધિકરણ કરવામાં આવશે અને રોગચાળો જે ફેલાય છે તેનાથી લોકોને મુક્ત કરવામાં આવશે તે પણ એક મોટો સવાલ ઉઠી રહ્યો છે. કેમેરામેન અંશિંગ સાથે રિપોર્ટર કૃષ્ણ સોની.